લાઈવ ગરમા ગરમ પુડલાની પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. તદ ઉપરાંત અહીંયા દહીં, ચટણી તેમજ અલગ અલગ વસ્તુ. આ મિત્રો મૈસૂરી રાજકોટના પ્રખ્યાત પુડલા જે અહીંયા ભાવિ ભક્તોને પ્રસાદીમાં.
શેરડીના ભારા એવા ટ્રેક્ટર મોઢે તો ખરી જ તે, પણ કહી શકાય ખટેરા મોઢે જે અહીંયા ભાવિ ભક્તોને શેરડીનો રસ. આ કેટલા કિલોની સાકર છે?
10.25 કિલા.
10.25 કિલાની. આ શું તમારી માનતા છે કે?
માતાજી, જય માતાજી, જય માતાજી.
બોલી આશાપુરા માતની જય. અત્યારે મિત્રો અમે છીએ હાલ જે મેં તમને આશાપુરા માતાજીના મઢનો જે સંપૂર્ણ સિરીઝ બતાવતો રહ્યો છું, ત્યાર પછી અત્યારે અમે પહોંચી રહ્યા છે ઠાકર ગ્રુપ રાપર, અને અહીંયા ખૂબ સરસ મજાનો શેરડીનો રસ તેમજ પુડલા ગરમા ગરમ લાઈવ બની રહ્યા છે. અને અત્યારે બેક સાઈડ ઉપર તમે જોજો ઘણા ભાવિ ભક્તો જે પદયાત્રા ચાલીને આવી રહ્યા છે. અહીંયા ન ભૂતો ન ભવિષ્યથી દિવ્ય અને અદ્ભુત શક્તિ કહી શકાય કે ભાવિ ભક્તો પોતાના પગે ચાલીને આવી રહ્યા છે. આપણે પોતાના જે બીજાના વાહનમાં બેસીને આવીને તો પણ આપણે થાકી જઈએ, આવડા લોકો પોતે ચાલીને આવે છે. તો ધન્ય છે આવડા ભાવિ ભક્તોને જે માતાજીના દર્શને જઈ રહ્યા છે. અને હવે આપણે રથના પણ દર્શન થશે. અહીંયા મિત્રો ભાવિ ભક્તોની શ્રદ્ધા અપરંપાર છે. તમે જોવા ભાઈ પોતાના શરીર ઉપર સાકર વીંટવીને જે સેવા જે માતાજીના મઢે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અહીંયા મિત્રો ભાવિ ભક્તોની શ્રદ્ધા અપરંપાર છે. અહીંયા જો આ ભગત છે ને તે પોતાના શરીર ઉપર સાકર વીંટવીને માતાજીના પગ પાળે દર્શન માટે જઈ રહ્યા છે. ક્યાંથી આવા ભગત?
મોરબીથી.
મોરબીથી. આ કેટલા કિલોની સાકર છે?
10.25 કિલા.
10.25 કિલાની. આ શું તમારી માનતા છે કે?
માનતા છે.
માનતા છે. આ રીતના ભાઈ જે પોતાની માનતા જે પૂરી કરે છે. તો શું કહેશો તમે ભાવિ ભક્તોને?
બસ મોગી રહી એટલી કૃપા માતાજીની.
બોલો આશાપુરા માતની જય. જય. મિત્રો તમે જોવો ને શેરડીના ભારા એવા ટ્રેક્ટર મોઢે તો ખરી જ તે, પણ કહી શકાય ખટેરા મોઢે જે અહીંયા ભાવિ ભક્તોને શેરડીનો રસ પીવડાવવામાં આવી રહ્યો છે. અહીંયા મશીન દ્વારા તમે જુઓ શેરડી પીલાઈ રહી છે.
આ મિત્રો શેરડીનો રસ પીલવામાં આવી રહ્યો છે ને એની અંદર લીંબુ તો નાખે છે, ઉપર છતાં પાઇનેપલ નો સ્વાદ પણ મિક્સ કરી રહ્યા છે. અહીંયા મિત્રો તમે સ્ટોક કેવો છે સંપૂર્ણ છે. ત્યાર પછી નીચે પાઇનેપલ, લીંબુ પૂરેપૂરો ઢગલો કરી દેવામાં આવેલો છે. અને અહીંયા જે ભાવિ ભક્તોને મન મેકીને શેરડીનો રસ પીરસવામાં આવે, બરાબર ને?
મિત્રો જુઓ, ઠાકર ગ્રુપ રાપર દ્વારા અહીંયા સરસ મજાની લાઈવ ગરમા ગરમ પુડલાની જે પ્રસાદી વિતરણ કરવામાં આવી રહી છે. અહીંયા પાછળની તરફ લાઈવ ગરમા ગરમ પુડલા બને છે. લાઈવ ગરમા ગરમ પુડલાની પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. તદુપરાંત અહીંયા દહીં, ચટણી તેમજ અલગ અલગ વસ્તુઓ જે ભાવિ ભક્તોને પીરસવામાં આવી રહ્યું છે. આ મિત્રો મૈસૂરી રાજકોટના પ્રખ્યાત પુડલા જે અહીંયા ભાવિ ભક્તોને પ્રસાદીમાં વિતરણ કરવામાં આવી રહ્યા છે અને રાકેશભાઈ તેમનો ટેસ્ટ લઈ રહ્યા છે.
સુપર છે મિત્રો, કાંઈ ઘટે નહીં સ્વાદમાં, એવા મસ્તીના છે.
જય ઠાકર ગ્રુપ રાપર આપનું હાર્દિક સ્વાગત કરે છે. સિંહનું કોઈ દી ટોળું ના હોય, ઠાકરનું આપેલું થોડું ના હોય. જય ઠાકર.
મિત્રો સવાર સવારના પોરમાં અમે થોડાક આગળ વધી રહ્યા છે અને અહીંયા અમને એક બીજો સ્ટોલ મળી ગયો છે. અહીંયા ફક્ત સફરજન ને એ બધું વેચવામાં આવે.
સફરજન, બબલા, પછી પાણીની બોટલો, બિસ્લેરી, ખૂબ જ સારી એવી વ્યવસ્થા આપવામાં આવે છે.
ચાલો હવે આપણે અહીંયા જોઈએ કે કઈ કઈ વસ્તુ છે. અહીંયા આપણને સામે દેખાય છે સફરજનની બોટલ છે, જો અહીંયા પાણીની બોટલ આપવામાં આવે છે. ત્યાર પછી જો ઊભા રોડે આ રીતના સફરજનના કટકા કરીને ભાવિ ભક્તોને પીરસવામાં આવી રહ્યા છે. અહીંયા જો અહીંયા વડલા છે, આ ચેવડો છે શીતલનો. ત્યાર પછી અહીંયા પણ આ ભાઈ ચેવડો વેચે. બોક્સ ને બોક્સ અહીંયા ભરેલા છે સફરજનના, તેમજ અલગ અલગ વસ્તુ. આખો આઈસર છે ને એ સફરજનનું તેમજ પાણીના બોટલનું ને એવું ભરી રહ્યું છે. અહીંયા મિત્રો ચા, નાસ્તો અને ફરસાણ મળી રહ્યું છે. અહીંયા જો કોલ્ડ ડ્રિંક્સની બોટલ પણ મળે છે.
હેઠો ઉતરીને તે ઉતરી લેતા લેતા.
આ રીતના મિત્રો તમે જુઓ, 2-2 કિલોમીટર કે 500 500 700 700 મીટરે તમને આ રીતના કેમ્પ જોવા મળશે. અહીંયા રહેવા, ખાવા, પીવાની તમામે તમામ સગવડ મળી રહે છે. જો અત્યારે નાસ્તામાં પૌવા બટેકાને એવું બધું મળી રહ્યું છે.
મારે આખું તો ન્યા નથી કામ ઓલું થઈ ગયું. થોડુંક પાણી જઈને બતાવો.
સરસ મજાની સેવામાં જે સવાર સવારમાં નાસ્તામાં ઢોકળા, ચટણી અને જલેબી ને ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ, જલેબી, ઢોકળા અને ચટણીની પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં આવી રહી છે. માતાજી,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. આ રીતના પ્રસાદીમાં ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે.